બાળપણની મસ્તી કે મોતની બાજી, બસ આવા દ્રશ્યો અંકલેશ્વર જીઆઇડીસી માંથી પસાર થતી નહેરમાં નાના ભૂલકા ગરમીના રાહત મેળવવા નાહવા પડ્યા હતા. વીડિયો વાયરલ થતા ઘટના સામે આવી છે. અસહ્ય ગરમી વચ્ચે લોકો હવે દરિયાકાંઠા કે પછી નદી કાંઠે નાહવા જતા હોય છે. વોટર પાર્કમાં પણ જઈ ગરમીની મોજ માણતા હોય છે. આ વચ્ચે શ્રમિક અને ગરીબ બાળકો માટે તળાવ, નહેર કે પછી પાણીનો ખાડો પણ વોટર પાર્ક જેવો બની જાય છે. પણ આવા જ દ્રશ્યો અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલા વોકહાર્ટ કંપની નજીક નહેર બાજુમાં રહેતી શ્રમિક ઝૂંપડાના બાળકો નહેરમાં મસ્તી માણતા જોવા મળ્યા હતા. નાના બાળકો જીવ જોખમમાં મૂકી નહેરમાં નાહવા જોવા મળ્યા હતા. એક જાગૃત નાગરિકે આ બાબતને વીડિયો ઉતારી વાયરલ કર્યો છે. નાના બાળકો નહેરના પાણીમાં ધીંગામસ્તી કરતા આ વિડીયોમાં નજરે પડે છે. વિડીયોમાં એક મહિલા બાળકો જ્યાં નહાતા નજરે પડે છે ત્યાં કિનારે બેઠેલી જોવા પણ મળી રહી છે. ત્યારે બાળકોની આ મસ્તી વીડિયો બની રહ્યો હોવાનું જાણતા જ બાળકો નહેરમાંથી બહાર નીકળી ગયા હતા. ત્યારે જીવના જોખમે નહેરના ઊંડા પાણીમાં જ મોજ કરતા બાળકોના પરિવાર દ્વારા પોતાના વહાલસોયા સંતાનોને આવી ભૂલ ના કરવા સમજાવે એ જરૂરી બન્યું છે.